આજે આપણે બે ટાઈપની ફરાળી સૂકી ભાજી બનાવીએ, એમાં એક કેળા અને એક સુરણની. તો કેળાની સૂકી ભાજી બનાવવા માટે 3 વિસલમાં કાચા કેળા બાફી લેવાના છે, સાથે શિંગદાણા પણ શેકી લઈશું. હવે કાચા કેળાને નાના ટુકડામાં સમારી લઈશું. ઉપર આદુ મરચાં ગોઠવી પેનમાં તેલ ગરમ થાય એટલે જીરું, તલ અને શિંગદાણાને શેકી લઈશું. ત્યારબાદ કાચા કેળા, આદુ, મરચાં, સ્વાદ પ્રમાણે સિંધાલું, મરીનો ભૂકો, ખાંડ અને લીંબુ ઉમેરી બધું મિક્સ કરી લઈશું અને કોથમીરથી સજાવીશું. તો તૈયાર છે કેળાની સૂકી ભાજી. હવે આપણે સુરણની સૂકી ભાજી બનાવવાની છે. તો શેકેલા સિંગદાણાને મિક્સરમાં અધકચરા વાટી લઈશું. ત્યારબાદ સુરણની છાલ ઉતારી બે ટુકડામાં કાપી સ્વચ્છ પાણીએ ધોઈ અને કોરા કરી લઈશું. સૂકી ભાજી જલ્દી થઈ જાય એટલા માટે આપણે એને ખમણી લઈશું. તો સુરણનું ખમણ તૈયાર થઈ ગયું છે. તો પેનમાં તેલ મૂકી એમાં જીરું અને તલ મૂકીશું, સાથે તીખા મરચાં, આદુને સાતળી લઈશું. ત્યારબાદ સુરણનું ખમણ ઉમેરી સ્વાદ પ્રમાણે સિંધાલું ઉમેરી બધું મિક્સ કરી થોડું થોડું પાણી છાંટતા જઈશું અને ઢાંકી સુરણને ચડવા દઈશું. સુરણનું ખમણ 7થી 8 મિનિટમાં ચડી જશે. તો શિંગદાણાનો અધકચરો પાવડર, ખાંડ, મરીનો ભૂકો અને થોડું લીંબુ છાંટી કોથમીર પણ ઉમેરી બધું મિક્સ કરી લઈશું અને છેલ્લે થોડા દાડમના દાણા પણ ઉમેરીશું. તો તૈયાર છે કેળાની અને સુરણની સૂકી ભાજી.